સ્વતંત્રતા પર્વની પૂર્વ સંધ્યાએ પોરબંદર ખાતે મુખ્યમંત્રી અને રાજ્યપાલે અનેક કાર્યક્રમોમાં હાજરી આપી હતી. માધવાણી કોલેજ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લાને એકસો ચુમ્મોતેર કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ અપાઈ હતી. ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની પૂર્વ સંધ્યાએ પોરબંદર ખાતે પધારેલા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા અનેકવિધ કાર્યક્રમોમાં હાજરી આપી હતી. માધવાણી કોલેજ ખાતે મહાનુભાવોની ઉપસ્થિતિમાં એકસો એંસીથી વધુ કલાકારોએ વંદન તને પોરબંદરની થીમ પર આધારિત રંગારંગ સંગીતસભર મલ્ટીમીડિયા સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરી હતી. કાર્યક્રમમાં સમાજ માટે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર સમાજસેવીઓનું શાલ, પ્રતિષ્ઠાપત્ર અને સ્મૃતિચિહ્ન સાથે અદકેરું સન્માન કરવામાં આવ્યું હતું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે અધ્યક્ષીય સંબોધન કરતા જણાવ્યું હતું કે આઝાદીનું સ્વાતંત્ર્ય પર્વ એ ભારત દેશની આઝાદી માટે ખપી જનાર વીરોને યાદ કરવાનો અવસર છે. આ વીરોએ દેશને આત્મનિર્ભર બનાવવાની જે કલ્પના કરી હતી તે દેશમાં આગળ વધવા માટે નાગરિકોએ સ્વદેશીના આગ્રહ સાથે સશક્ત રાષ્ટ્રના નિર્માણ માટે કટિબદ્ધ બનવું એ આજના સમયની નિતાંત આવશ્યકતા છે. આપણે સ્વદેશી વસ્તુઓનો જ ઉપયોગ કરવો જોઈએ. જે ઉત્પાદનમાં આપણા દેશના લોકોને પરસેવો વહી રહ્યો છે એ જ ઉત્પાદન ખરીદવું જોઈએ. આપણા દેશનો રૂપિયો બહાર ન જવો જોઈએ, એ જ ક્રાંતિકારીઓને આ અવસરે ખરી શ્રદ્ધાંજલિ છે. પોરબંદર પ્રાચીન નગર છે અને કૃષ્ણ સખા સુદામાની ભૂમિ છે. મુખ્યમંત્રી પટેલે જણાવ્યું હતું કે પોરબંદરનું દેશની આઝાદીમાં અમૂલ્ય યોગદાન રહ્યું છે. પોરબંદરના પનોતા પુત્ર ગાંધીજી, છગન ખેરાજ વર્મા અને સુભાષચંદ્ર બોઝના સાથી રહેલા લક્ષ્મીદાસ દાણીનું ભારતની આઝાદીમાં અમૂલ્ય યોગદાન છે. પોરબંદર શહેરે મોહન એટલે કે કૃષ્ણ અને મોહન એટલે કે ગાંધીજીની વિરાસત આપી છે. દરિયો, ઘેડ અને બરડા ડુંગરની પ્રકૃતિથી શોભાયમાન આ ધરતી આધ્યાત્મિક વિરાસતને સંકોરીને બેઠી છે. મુખ્યમંત્રીએ ગૌરવભેર જણાવ્યું હતું કે પોરબંદર માટે બે હજાર પચીસનું વર્ષ ગૌરવશાળી બની રહ્યું છે. આ વર્ષે પોરબંદરને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે અને તેમજ સ્વતંત્રતા પૂર્વની પૂર્વ સંધ્યાએ જિલ્લાને રૂપિયા એકસો ચુમ્મોતેર કરોડથી વધુના વિકાસ કામોની ભેટ મળી છે. મોકરસાગર જળાશયને પ્રવાસન સ્થળ તરીકે રૂપિયા બસો કરોડના ખર્ચે વિકસાવવા, ચોપાટી અને કીર્તિ મંદિર વચ્ચે રૂપિયા પચાસ કરોડના ખર્ચે વિકાસ કાર્યનો પ્લાન બનાવ્યો છે. છેલ્લા એક વર્ષમાં પોરબંદર જિલ્લાને રૂપિયા છસો ત્રેસઠ કરોડના વિકાસ કાર્યોની ભેટ મળી છે. રૂપિયા પિસ્તાલીસ કરોડના ખર્ચે એરપોર્ટના રનવેની લંબાઈ વધારવાની જોગવાઈ કરવામાં આવી છે. પૂર અને ખારાશની સમસ્યા નિવારવા રૂપિયા એક હજાર પાંચસો કરોડથી વધુના પ્રોજેક્ટને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. કેન્દ્ર સરકારે રાણાવાવ ખાતે વંદે ભારત ટ્રેનના ઇન્ટિગ્રેશન કોચ ડેપોની મંજૂરી આપી છે, જેનાથી ઉદ્યોગ અને રોજગારી સર્જનનો વેગ મળશે. મુખ્યમંત્રીએ સ્વતંત્રતા પૂર્વે જે તે જિલ્લાને વિકાસ કાર્યો માટે ફાળવવામાં આવતા અનુદાન અંતર્ગત રૂપિયા સાત પોઈન્ટ પચાસ કરોડની વિકાસ ગ્રાન્ટ ફાળવી છે, જેમાં મહાનગરપાલિકાને રૂપિયા બે પોઈન્ટ પચાસ કરોડ અને ગ્રામ્ય વિકાસ માટે રૂપિયા બે પોઈન્ટ પચાસ કરોડનો સમાવેશ થાય છે.
મલ્ટીમીડિયા સાંસ્કૃતિક કાર્યક્રમ વંદે તને પોરબંદર અંતર્ગત કલાકારોએ ગણેશ વંદના નૃત્ય, સૌરાષ્ટ્રના લોકવાદ્ય સંગીતની પ્રસ્તુતિ, દુઆઓ જેવી સાંસ્કૃતિક કૃતિઓ તેમજ કથક, ભરતનાટ્યમ સહિત દેશભરના નૃત્ય રજૂ કરવામાં આવ્યા હતા. આ તકે મહાનુભાવોના હસ્તે જિલ્લાના પ્રવાસન અને દાર્શનિક સ્થળો દર્શાવતી કોફી ટેબલ બુક પોરબંદર પરિવર્તનના પંથેનું વિમોચન કરાયું હતું. કાર્યક્રમ પૂર્વે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત મહાનુભાવોએ કીર્તિ મંદિર ઉપસ્થિત પૂજ્ય મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ સાથે બંને મહાનુભાવોએ હર ઘર તિરંગા સેલ્ફી પોઈન્ટ પર ફોટો પાડ્યો હતો. ત્યારબાદ જવાહર નવોદય વિદ્યાલય ખાતે રાજ્યપાલની અધ્યક્ષતામાં યોજાયેલ એટ હોમ કાર્યક્રમમાં મુખ્યમંત્રી, કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ મહાનુભાવોએ ઉપસ્થિત લોકો સાથે સ્વતંત્રતા પર્વની શુભેચ્છાનું આદાન પ્રદાન કર્યું હતું. રાજ્યપાલે આ અવસરે પ્રાકૃતિક કૃષિ હાટની મુલાકાત લઈને કૃષિકારો સાથે પ્રાકૃતિક કૃષિ સંદર્ભમાં વાર્તાલાપ કરી પ્રાકૃતિક કૃષિ અપનાવવા માટે અને તેને સમાજ વચ્ચે લઈ આવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. આ તકે પોલીસ બેન્ડ દ્વારા રાષ્ટ્રગાનની ધૂન તેમજ રાષ્ટ્રભક્તિ દર્શાવતા દેશભક્તિના ગીતોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.